નમસ્કાર, Kutch ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. The Bhuj Commercial Cooperative Bank Limited દ્વારા સભાસદ ભેટ 2024ની વિતરણની કામગીરીનો પ્રારંભ. બેંકના વિકાસના પંથે લઈ જવા સભાસદોનો સિંહ ફાળો. આજરોજ તારીખ 13/4/2024થી શ્રી ભુજ લોહાણા મહાજનવાડી, છછ ફળિયા, ભુજ મધ્યેથી બેંક દ્વારા સભાસદ ભેટ 2024ની વિતરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. તેમજ તારીખ 14/4/2024ના પણ આ જ સ્થળે અને સવારે 9 કલાકેથી સાંજે 5 કલાક સુધી ભેટનું વિતરણ કરવામાં આવશે. ઉપરાંત તારીખ 15/4/2024થી બેંકની હેડ ઓફિસ, ન્યૂ સ્ટેશન રોડ મધ્યેથી બેન્કિંગ સમય દરમિયાન સભાસદ ભેટ વિતરણની કામગીરી શરૂ કરવામાં આવશે. સભાસદ ભેટ 2024ની વિતરણ કામગીરી શરૂ કરતા પહેલા પ્રાચીન પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા ભુજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ ઠક્કર, ચેરમેન શ્રી રમેશભાઈ મહેશ્વરી, મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ગૌતમભાઈ ઠક્કર, બેંકના ડાયરેક્ટરો સર્વશ્રી કલ્પેશભાઈ ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, રેશમાબેન ઝવેરી, મનીષભાઈ પી ઠક્કર, પ્રોફેશનલ ડાયરેક્ટર શ્રી ધીરેનભાઈ એમ શાહ ઉપરાંત બેંકને આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા ભાજપ પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, સિનિયર એડવોકેટ દેવરાજભાઈ ગઢવી, જયેશભાઈ સચદે, બેંકના ભૂતપૂર્વ ડાયરેક્ટર ગોદાવરીબેન ઠક્કરના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બેંકના ડાયરેક્ટર શ્રીમતી રેશમાબેન ઝવેરીએ જણાવ્યું હતું કે બેંકની સુવર્ણ જયંતિ વર્ષના અવસરે બેંક દ્વારા આયોજિત સભાસદ ભેટના કાર્યક્રમમાં પધારી સૌ મહેમાનુભાવો, બેંકના ડાયરેક્ટરશ્રીઓ, પદાધિકારીઓ, સ્ટાફગણના મહેનતના ફળરૂપે આજના કાર્યક્રમનું આયોજન નિર્માણ પામેલ છે. તેઓને બેંક વતી હૃદયપૂર્વક આવકારીએ છીએ. આજના કાર્યક્રમની સભાસદોની જાણકારી અર્થે દૈનિક સમાચાર પત્રોમાં જાહેરાત રૂપે તથા મેસેજથી જાણ કરવામાં આવેલ છે. આજના કાર્યક્રમમાં બેંકના ડાયરેક્ટર શ્રી મધુકરભાઈ પી ઠક્કર, શ્રી ચેતનભાઈ આર શાહ, પ્રોફેશનલ ડાયરેક્ટર નયનભાઈ આર પટવા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવી, અખિલ Kutch લોહાણા મહાજનના પ્રમુખ નવીનભાઈ આૈયા, શૈલેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ મહામંત્રી Kutch જિલ્લા ભાજપ હર્ષદભાઈ ભિંડે, પૂર્વ ડાયરેક્ટર ભુજ કોમર્શિયલ બેંક નરેશભાઈ સોમૈયા, પ્રમુખ રઘુવંશી ક્રેડિટ સોસાયટી તેમજ ભુજ લોહાણા મહાજનના મહામંત્રી સતીશભાઈ શેઠિયા, શંભુભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એપીએમસીના ચેરમેન શ્રી હઠુભા જાડેજાનું સન્માન બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. તદુપરાંત બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે બેંકના આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલ તમામ મહાનુભાવોનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સભાસદ ભેટ લેનાર સભાસદ પાસેથી કેવાયસી લેવાનું ફરજિયાત છે. આ બાબતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇનમાં જણાવવામાં આવેલ છે.
ભેટ લેનારે કેવાયસીના પુરાવા રજૂ કરવા બંને માટે હિતાવહ છે. ત્યારબાદ બેંકના ભૂતપૂર્વ ચેરમેન અને સામાજિક અગ્રણી જયેશભાઈ સચદેએ જણાવ્યું હતું કે આજના સભાસદ ભેટ 2024ની વિતરણ કામગીરીના આયોજન કરવા બદલ બેંકના ડાયરેક્ટરશ્રીઓ, અધિકારીઓ તથા સ્ટાફગણને અભિનંદન પાઠવેલ. કેવાયસીના પુરાવા લેવા જરૂરી છે, જે બેંક દ્વારા નક્કી કરવામાં આવેલ છે તે ખરેખર પ્રશંસનીય છે. વિશેષમાં જે સભાસદોએ ડિવિડન્ડ મેળવેલ નથી તેઓ માટે બેંક દ્વારા અલગ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ભુજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલનું શાલ ઓઢાડી બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે સન્માન કર્યું હતું. ભુજ તાલુકા પ્રમુખ ભીમજીભાઈ જોધાણીનું શાલ ઓઢાડી બેંકના મેનેજિંગ ડાયરેક્ટર ગૌતમભાઈ આર ઠક્કરે સન્માન કર્યું હતું. બેંકના પૂર્વ ચેરમેન શ્રી જયેશભાઈ સચદેનું શાલ ઓઢાડી બેંકના વાઇસ ચેરમેન રમેશભાઈ મહેશ્વરીએ સન્માન કર્યું હતું. સિનિયર એડવોકેટ શ્રી દેવરાજભાઈ ગઢવીનું બેંકના ડાયરેક્ટર શ્રી કલ્પેશભાઈ આર ઠક્કરે સન્માન કર્યું હતું. બેંકના ભૂતપૂર્વ મેનેજિંગ ડાયરેક્ટર ગોદાવરીબેન ઠક્કરનું શાલ ઓઢાડી બેંકના ડાયરેક્ટર રેશમાબેન ઝવેરીએ સન્માન કર્યું હતું. તદુપરાંત નવીનભાઈ આૈયાનું શાલ ઓઢાડી બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે સ્વાગત કર્યું હતું. શ્રી મધુકરભાઈ ઠક્કરે કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવીનું બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને મેનેજિંગ ડાયરેક્ટર ગૌતમભાઈ ઠક્કરે સન્માન કરેલ. ભુજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન શ્રી હઠુભા જાડેજાનું બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે સન્માન કર્યું હતું. ઉપરાંત બેંકના પ્રોફેશનલ ડાયરેક્ટર શ્રી ધીરેનભાઈ એમ શાહનો જન્મદિવસ હોતા સૌએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ભુજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે તેમના ટૂંકા પ્રવચનમાં જણાવેલ કે બેંકના પારદર્શક વહીવટ બદલ બેંકના ડાયરેક્ટરશ્રીઓ, અધિકારીઓ તથા સ્ટાફગણને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે સભાસદ ભેટ જેવા કાર્યક્રમ યોજવા બદલ સફળ કાર્યક્રમ થાય તે માટે ઉપસ્થિત સૌ સભાસદોને અભિનંદન પાઠવી શુભેચ્છા પાઠવી હતી. ભવિષ્યમાં કોઈપણ પ્રકારના પોતાના સહયોગની ખાતરી પણ ઉચ્ચારી હતી. આજના કાર્યક્રમમાં કેશુભાઈ પટેલના હસ્તે પ્રતિક રૂપે કાર્યક્રમના પ્રથમ સભાસદ ભેટ 2024 શ્રી ધર્મેન્દ્રભાઈ મોરારજી ચંદેને આપવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સંચાલન સંબંધિત તમામ પ્રકારની કામગીરી બાબતે બોર્ડ મિટિંગમાં વિસ્તારપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવેલ અને તમામ ડાયરેક્ટરશ્રીઓ દ્વારા સભાસદ ભેટ 2024ની કામગીરી સુચારુ રૂપે કરવામાં આવેલ. આજના કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થામાં બેંકના જનરલ મેનેજર ધીરેનભાઈ એસ મજેઠિયા દ્વારા સક્રિય રીતે કામગીરી કરવામાં આવી હતી. તેમજ ભીડ બજાર શાખાના મેનેજર ચેતનભાઈ ઠક્કર, નખત્રાણા શાખાના મેનેજર જયભાઈ બુદ્ધદેવ, જીગરભાઈ મહેતા, ભાર્ગવભાઈ કોટેચા, પારસભાઈ શાહ, જિગ્નેશભાઈ સોનેતા, દીપેન ઠક્કર, ચંદ્રેશ સોમૈયા, કપિલ પાઠક, કપિલ ગણાત્રા તથા સમસ્ત સ્ટાફ ગણે સંભાળેલું હતું તેવું બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ ઠક્કર અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ગૌતમભાઈ ઠક્કરની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.